iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા તાલુકાના ઢઢેલા પાટડીયા અને છાલોરા ગ્રામ પંચાયતોમાં તલાટી સરપંચ અને વહીવટ દ્વારા ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપ સાથે ગ્રામજનો અને કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર આજરોજ તારીખ 27/12/2024ના રોજ ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે ફતેપુરા તાલુકાના છાલોર ગ્રામ પંચાયત, ઢઢેલા ગ્રામ પંચાયત અને પાટડીયા ગ્રામ પંચાયતમાં વર્ષ 2020થી આજ દિન સુધી સરકારશ્રીની અનેક પ્રકારની યોજનાઓમાંથી વહીવટદાર, તલાટી અને સરપંચશ્રી દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આ ગ્રામ પંચાયતોમાં યોગ્ય રીતે તપાસ કરવામાં આવે તેવી લોકમાંગણી સાથે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. 14-15મું નાણાં પંચ activity, border village tribal subplan, MNREGA, તાલુકા જિલ્લા પંચાયતનું આયોજન, એમએલએ આયોજન, સાંસદ સભ્યશ્રીનું આયોજનના જનતાના વિકાસના કામો ફાળવી આ કામો એકના એક સ્થળ પર જ બતાવી મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોવાનો આક્ષેપ કરવામાં આવે છે. આ તમામ કામો 2020થી આજ દિન સુધી કામો સરકારના નિયમ પ્રમાણે ઝીણવટભરી તપાસ કરવામાં આવે અને નોટ કેમેરાથી કામ શરૂ કર્યાથી કામ પૂર્ણ કર્યા સુધીના જવાબદાર અધિકારીઓ સાથેના સ્થળ લોકેશનના ફોટા સહિત તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર નીકળી આવે તેવી માંગણી કરવામાં આવી હતી. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.
ત્રણ પંચાયતોની તપાસ માંગી છે, જેમાં સમાવેશ થાય છે છાલોર, ઢઢેલા અને પાટડિયા. વારંવાર સરકારશ્રીને રજૂઆત કરવા છતાં તાલુકા પંચાયત અધિકારીઓ અને જિલ્લા પંચાયત અધિકારીઓ કોઈ તપાસ કરતા નથી અને જે તપાસ કરનાર વ્યક્તિઓ આવે છે એ બારોબાર તપાસ ક્યાં કરીને જાય છે એને અમને ખબર પડતી નથી. જેથી કરીને જે તે આજે તમે તપાસ માંગી છે એ તપાસ પારદર્શી તપાસ થાય અને લાભાર્થીઓને ન્યાય મળે એવી હું આશા સાથે આ અરજી આપી છે. અને થવું જોઈએ, નહીં થાય તો ભવિષ્યના દિવસોમાં ફતેપુરા તાલુકાના છન્નો છન્નો ગામની તપાસ માંગીશું. જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
મારું નામ પારગી સુભાષ તુલસીદાસ, કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ, ફતેપુરા.
કયા કયા ગામોની તપાસ માંગી છે?
છાલોર, ઢઢેલા અને પાટડિયા, આ ત્રણ ગામની અંદર વારા ઘડીએ તપાસ આવે છે. ત્રણ ગામ પૈકી પાટડિયામાં તો અનેક વાર તપાસ આવી છે, તો એ તપાસનું કંઈ થતું કેમ નથી આજ દિવસ સુધી? શું આ કર્મચારી અને ભ્રષ્ટાચાર કરનાર વ્યક્તિઓ મળેલા હોય એવું લાગે છે મને.